સમગ્ર દેશ અને સુરતમાં પાંચમા ફ્લેગરશીપ સ્ટોરનું અનાવરણ કલ્કી ફેશને કર્યું હતું વૈભવી વસ્ત્રો ઝંખી દરેક સમકાલીન મહિલા માટે પ્રીમિયમ ફેશન ડેસ્ટિનેશન તરીકે આ વર્ષે કલ્કીનો ત્રીજો સ્ટોર ખુલ્યો છે જે સુરતમાં તેની વિપુલ વંશીય ફેશન પસંદગીને લાવી રહ્યો છે કલકીની ફેશન જર્નીનો એક મહત્ત્વપૂર્ણ સીમાચિહ્ન સુરતમાં તેનું રિટેલ સ્પેસનું લોન્ચિંગ કર્યું છે જે ઉચ્ચ ગુણવત્તાવાળા વંશીય અને સમકાલીન વસ્ત્રો ઉત્પાદન કરવા માટે બ્રાન્ડની અટૂટ પ્રતિબદ્ધતાને દર્શાવે છે સ્ટોરના ઉદઘાટનને લઈ બોલિવૂડ સેલિબ્રિટી તારા સુતરિયા સૌનું આકર્ષણનું કેન્દ્રમાં રહ્યા હતા જે તેને શ્રેષ્ઠ રિટેલ ડેસ્ટિનેશન તરીકે ચિહ્નિત કરે છે સ્થાનિક વસ્તીની સમજદાર ફેશન જરૂરિયાતોને પૂર્ણ કરે છે અને મનમોહક શોપિંગ અનુભવ પ્રદાન કરે છે સુરતમાં કલકી ઉત્સવની શરૂઆત કરવા અને લગ્નના લહેંગા ગાઉન્સ અને બ્રાઇન્ડલ કોચરના વિશાળ શ્રેણીથી લઈને વેડિંગ ગેસ્ટ કલેક્શન એસેસરીઝ બાળકો માટે વગેરે માટે એથેન્ટિક ઇન્ડિયન ફેશનને ફરીથી શોધવાનું ઉત્તમ ફેશન હબ બની ગયું છે મેન્સ એથેન્ટિક વેર જે દરેક પ્રસંગ માટે જરૂરી હોય છે મેં બહુ ખુશ હમ સુરત મેં સ્ટોર ખોલ રહે અમારા ફિફ્થ સ્ટોર હૈ એન્ડ તારા સુતારા હેઝ કમ ઓફકોર્સ હર સેલ્ફ ટુ નોગ્રેટ સો કુડન બી હેપી હર એન્ડ શી ઇઝ લુકિંગ ગોડ એન્ડ સો સો હેપી ટુ બી હર नाइस nice. <laughs> सर वैसे देखने जाए तो सूरत के के अंदर इस टाइप बहुत सारे शोरूम आपके क्या खास विशेष क्या आ, खास अलग क्या है हमारे पास हमारे पास डिज़ाइंस जो है हम काफ़ी कंटेम्प्रेरी डिज़ाइंस बनाते हैं और हम यूथ को रिप्रेजेंट करते हैं जो इंडिया का आज का यूथ है वी ब्रिंग फैशन एंड ग्लैमर उनके फेस्टिवल्स और वेडिंग्स में तो आ, ये चीज़ हमारे पास यूनिक है जो होपफुली सूरत के लोग भी पसंद करेंगे okay thank you so much the chief guest taras uttara ji i especially bombay specially for surat uh, for the people of surat she's come so thank you so much for making this trip thank you nishan thank you thank uh, you to that uh, we hope surat uh, gives us a warm welcome and uh, loves kalki just as much as all the rest of the india has loved us ધ સિલ્ક સિટી ડાયમંડ સિટી અને ધ ગ્રીન સિટી તરીકે ઓરખાટા શહેર માટે કલકી ટીમ દ્વારા પોતાની ફેશન બ્રાન્ડને લોકો સુધી પહોંચાડવા માટે કોઈ કસર બાકી રાખી નથી સ્ટાઇલિસ્ટ અને જાણકાર ફેશન ડિઝાઇનરોની તેમની ટીમ ડિઝાઇનર વસ્તુની જટિલ વિગતોથી સારી રીતે વાકેફ છે તે સુનિશ્ચિત કરે છે કે તમારી બધી શંકાઓ અને પ્રશ્નોનું સક્રિયપણે નિરાકરણ કરવામાં આવે आउटफिट uh, जी मैं बहुत खुश हूँ कि मैं आज सूरत आई हूँ मेरा एसोसिएशन कलकी के साथ आई थिंक लास्ट ईयर से हम एसोसिएटेड हैं और मैं बहुत खुश हूँ स्टॉल बहुत ही बहुत ज़्यादा खूबसूरत है और द आउटफिट तरह मेयरिंग वेयरिंग इज़ वेरी वेरी स्पेशल बहुत ही पर्सनल है मेरे लिए एंड एम वेरी हैप्पी टू बी बैक विद द टीम थैंक यू आप एक और फिर वॉक करते हैं तो इतना जरूरी हो जाता है कंफर्टेबल और कॉन्फिडेंस के लिए आप सूरत के जो भी है जो जी, आने वाले वेडिंग सीजन से, उसमें जी, तो तो क्या इस वक्त वे, वेडिंग सीजन तो है ही बट आई थिंक इट्स वेरी इम्पोर्टेंट टू ऑलवेज भी कम्फर्टेबल और मैं जब भी कल्की के डिज़ाइंस पहनती हूँ मुझे कम्फर्ट फील होता है एंड आई फील वेरी वेरी ग्लैमरस एंड आई थिंक दैट्स फॉर ऑल द यंग गर्ल्स वॉन्ट सो सूरत के लिए क्या कहेंगे आज आप सूरत में मैं बहुत खुश हूँ कि मैं आज आई हूँ मैं इनफैक्ट बहुत ही जल्द एक फ्लाइट ले रही हूँ बट आई होप कि मैं जल्द ही वापस आ जाऊँ बिकॉज आई एम डाइट टू हैव लॉट्स ऑफ फूड इन सूरत एंड जस्ट लॉट्स ऑफ एक्सपीरियंसिस मैं लास्ट आई थी जब मैं चार साल की थी तो इट्स बिन अ लॉन्ग लॉन्ग टाइम एंड सो ब्यूटिफुल डिवेलप्ड

આઉટફિટ અથવા રોયલ બનારસી સાડી મળી શકે તો તમે બરાબર જાણો છો કે ક્યાં જવું છે સુરતમાં શ્રેષ્ઠ બ્રાઇડલ લહેંગા શોપ માટેની તમારી શોટ અહીં કલ્કી ફેશનમાં સમાપ્ત થાય છે બીરો રિપોર્ટ હિટીવી ન્યૂઝ સુરત